એ કાકા, બરાબર.
હા
પાંચ મિનિટ માટે છે ને તમારે હવા ઉચાસવાનું છે, બરોબર?
હા સાહેબ, બહાર કાઢ્યો.
બે મિનિટ આટલા.
એટલા દાડે બહાર દેખાણું છે, આ સૂરજ દેખાણો.
જુઓ, આટલામાં આટલાથી આટલું જ, એથી બીજા શોય ફરવાનું નહીં, બરોબર?
હા સાહેબ, ના જો સાહેબ, કે શાણા આવશે ઘેરથી.
શંકરભાઈ, ઓ શંકરભાઈ,
અલે આ ભાભી આવો, મોસો ટાળો નથી પણ.
કોક કરો કો અવાજ છોડાવવાનું જેલમાં એ.
હવે ભાભી, અમે તો શું કરીએ કાયદા કાનૂન આગળ? ઈવા ખોટું પગલું ભર્યું તું.
ઓ બારે, અરે
ભાભી, ભાભી, રોયે કોઈ દાડા ના વળે. હવે રોવા મંડ્યો છો તે એ દાડા હોર રાખવી પડે.
હું તો થવા જ ના દો, આ બધું થવાનું થઈ ગયું છે. અરે ભોગાવું પડે છે.
હારું, પણ હવે બંધ થો, બંધ થો. હવે કા વસ્તી જણાવો છો તાણે? એ દાડા ધો
રોવું તો આવડો ઉકાઈ જાય છે મારા ભાઈ, આવડો ઉકાઈ જાય છે.
તાણે મેઠાભાઈ ભેગા થઈ આવ્યો
ઓવા ટિફિન લઈને જઈ હતી, મગનું શાક ને રોટલી ને ગોળ લઈ જઈ હતી અને ડોહો તો રોતા હતા કે મસરા કરડે છે.
તા એકણ હું હવે જેલમાં કોમ એવો કર્યો છે તો રોજ કા તાણે? અને એ એસી વાળા રૂમ ના હોય.
તમે કહો કોક કરો, બે વીઘા મારી આગી પાછી કરી જેલમાં સોળાવરાવો.
ભાભી જો, અમે તો શેતા સોળાઈએ, મોય કાયદા કાનૂન કડક હોય અને આ તો મર્ડરનો કેસ છે.
મર્ડરનો પણ હાશી વાત, કોક થતું હોય તો ઓળખાણથી સોળાવો, સોળાવરાવો. મારો છોકરો અંકુન થશે પાછા એમ કેવું થાય.
હવે વાત સાચી, પણ એ તો એનું હોર રાખવી પડે કે અમે તો શું કરીએ એવું
થવાનું થઈ ગયું છે જબ્બર. એમ તો મારી બે વીઘા છે, પેલી એ નહીં ઈવન ઈવોની લીધી છે એની, આ મારી બે વીઘા આગવી છે, આગી પાછી કરી નાખો.
તાણ. હા, તે કશું વાંધો નહીં,
તે એટલે એમ નહીં,
કોક થાય તો અમે કરીએ. પૈસા
એટલે પૈસા એ જ ને, જમીન નાલી પૈસા જે આવતા હોય એટલે પછી પોલીસ સ્ટેશન ભરી દેવાના.
પૈસા આલીને હું તો છૂટો,
હા, તો તમે પૈસા આલી છૂટા.
પછી મારું કોઈ જોવા ના હો. આ હું ચોખ્ખી વાત તો એ તાર જે દાર લેવાનો એ દાર કહી દેજો, હું પૈસા લઈને આવી ગયો, બરોબર?
હા હા,
હાર, કશું હતું નહીં.
તે કહું આજના જાઉં.
અત્યારે આવો હોત ના, હું તો પૈસા લઈને આવી ગયો.
હા હા, શંકરભાઈ, તમારું ભગવાન સારું કરે. જવા દે.
ભાભી તા સાલ છે ને.
ખેતરમાં આવ્યા છે આપણે ઘેર બૂમો પાડી છે મીરા ભાભી.
ભાભી
હા
આવ છે ઉભે, આ ખાટા
એ ભગવાન, બેહો
બે.
બે બે
બેહો બેહો. ઘેર જઈને આયા અને ઘેર તો કોઈ હતું નહીં, તે કીધું ખેતરમાં જઈએ. તાણ બાજુમાં પેલો પૂછ્યું સોમબુન કે શેતમ જો છે,
ઓવો ઓવો, આ કોળી સાલ લેવા આવી હતી, કીધું સાલ લઈ આવ.
છોકરોને નોકરી જતા રહ્યા.
હવ તાનું છાડજો ઘડી, હું એ બે હારી મેલું યુવાને નોકરી કાઢવા પડું કે તાણ
વાત હાચી છે. હવે જોત જોતા ઘણો ટાઈમ થયો.
તાણ.
અને જો ભાભી, અમે ફરી એક કોમાં આવ્યા છીએ.
તમારું બધું કોમ હું કરવા તૈયાર, પણ સમાધાનની વાત ના લાવતા.
ભાભી હવે એ બધું પડી મેકો હોભળો, અને મને તમારા પાણા આબા ઘડીએ તળીએ મને હવા જ નહીં થતો.
મને કોઈ શોખ નહીં. ઓ મને કોઈ જો અમે અમારા પગ ગહેવી નાખશું તો કોઈ તમારા વીઘા મારા છોકરાને હાલવાનો નહીં, તમે કે અમારો અમને કોઈ લેવું નહીં. પણ આ તમારા બે પરિવાર જે તમારો આ એક બાપ દાદાનો વસ્તાર છે એ વેર વિખેર ના થઈ જાય એના માટે અમે આ મજૂરી કરીએ છીએ.
અને આ તમે આ અટ પકડીને બેઠો છો અને એ ખોટું છે. હા શ્યા ભાઈ?
કાલે તમે તમારે દાડા પોસ્યા, કાલે તમે મરી જાઓ, પછી આ છોકરોનું શું થશે પાછળ? એમ કહું છોકરો લડી મરશી ખાલી ખોટો આ વેર લઈને બેસી રહો અમને આમ તો.
વાત તમારી સાચી છે, પણ હવે મારા યુવાન હવે થોડી તાન હું એમને જતા કરું, તમે કયો.
હું શું કહું છું, જો ઈવાનો ઈવાય જે કર્મ કર્યું છે એ રહ્યા ભોગવશે. તમે શું લેવા ખોટો તમે પાપમાં પડો છો? અને તમે તમારે જે તમારી વીઘો જમીન હતી એ તો તમને આલવાના જ છે. અને એના બારા તમે કહેતો તો રૂપિયા કહેતો રૂપિયા ને જમીન કહેતો જમીન લાવ્યું કેવો ખાટા ભાઈ?
હા, અને તમે એવું ના માનતો કે અમે મેઠિયા ના થઈ ગયા છીએ, અમે બે કોરી છીએ, તમારે ચિંતા નહીં કરવાની.
જો ભાભી, અમારે તો તમે એટલે અને એ એટલે અમારો અમને કોઈ લેવું ખાવું નહીં.
હા એટલે
પણ આ તમે આ અમના આમ રહો ને તો આ તમારો પરિવાર પેલો થઈ જાય. હા
આપણે તો જે ભાઈ જેવું કે આપણે તો સારું વિચારવાનું છે, છોકરા જિંદગી સુધી ભેગું રે એવું કરવાનું છે.
અને
તમારી વાત સાચી, અમે યુવાના છોકરા એમ મારા છોકરા જેટલા જ થયા કે
હા જો મૂળ તો બધો એક બાપનો વસ્તાર, એ
તાણ
એ વાત સાચી.
છોકરા કયો કે તમારા છોકરા કયો, બધા એક જેવા છે. એ છોકરા એ તમારા છોકરા જ ગણાય કે? હા
હવે મારા છોકરા રઝળતા થયા છે તો મારા યુવાના રઝળતા તો ના જ કરો કે એ મારા છોકરા જ છે કે.
એમ કેવું છે તો આ વાતનું કોઈક સમાધાન કરો. અને અમે બરોબર છીએ ગોમના, અમને થોડું લાગે છે એટલે, બાકી જો અમે બીજા વસોટિયા પડશે તો આ પાછું વધારે નાટક કરાવશે.
તે શેવભાઈ અમે અમે શું કરશું?
હોભળો, તમે તૈયાર થો અને કયો આપણે
હા
હા
સમાધાન કરી નાખીએ અને એ કેસ તમે પાછો ખેંચી લો તો બધું આપણું સમાધાન થઈ જાય, રાગ હંપો બધું પટી જાય. અને તમને તમારી જમીન લઈ દેવડાવીએ અને તમે કહેતો હોય તો બીજી જમીન લાવીએ નકર પૈસા લાવીએ તો
હા,
બસ હા
તમારો છોકરો રાજી રહીને એ અને પાછળ છોકરો તો બધી પરજા તો ભેગી થઈને બે હક એમ કહું છું.
તે
જે થવાનું છે થઈ ગયું છે. હા તાણ બસ
હા
તે શેવભાઈ શાણ જવાનું છે
તમે કહેતો હોય તો પછી અમે કાલે જ ભેગા કરીએ બધાને,
તે એવું કરો તાર.
બરાબર? તો ખાટા આપણે વાત કરીએ તાણી એવાનું તો અમે કીધેલું જ છે, હોય તો તૈયાર જ છે, બરોબર?
વાત નહીં હોભળો, કાલ બાર રાખવું નહીં, હાલ જ હેડજો.
હા,
ઓવ આ વાતનો વળી ફેસલો થઈ જાય તો કોઈ ચિંતા જેવું જ નહીં.
આમ તો એ વાત સાચી છે. લે હેડો, એક કામ કરો, લે હેડો તાર
હેડજો અત્યારે જળો
પણ સાર લેવાની હતી.
પૂળા નાખી દેજો.
હારું હેડો.
સારે હેડો ને પછી એ તો મારે લસકા બાજરી વાટી છે.
તાણ લડો, તમારે કશું બોલવાનું નહીં.
હારું.
ખાટા ગેસ નહીં લ્યા
હા, ઘર ખુલ્લું છે ઘેરે જ બોલો.
ભાભી, જો છો
આવ.
ઘરમાં હંતાઈ રહું છે દસ નાનો અને ગામમાં બીજો સગદોડે સળાયા.
તો ભાઈ ફટાફટ વાત કરજો, સાર બંધ હેડજો,
હોભળો, જો અમે એના માટે આવ્યા છીએ કે સમાધાન માટે, બરોબર? એટલે આ વાતમાં ગોમવાળા જે નક્કી કરો અમે એમાં તમારા કોઈ સમસાગીરી કરવાની આવતી નહીં.
વધારાનું બોલવાનું નહીં.
અમે જે કહીએ એમાં હામાં હા ધરવાની રહેશે, બરોબર? પછી નકર જો વધારે ભાસ કરવા જહો, પંચાયત કરવા જહો તો મેઠો એમના એમ જન્મ જન્મ હળશે અને અમે પછી આ વાતમાં સમાધાન કરવા નહીં આવીએ.
કે ગોમવાળો ગોમવાળો કોઈ બીજો આપવા માગતોય નહીં.
ચોખ્ખી વાતો છે.
અને આ તમને કહું પાછું, આ તો હું
અને હોભળો તો સારું કહેવાય ત્યાં ભાભીને ધન કહેવાય કે હોમથી સમાધાન કરવા આવ્યો તમારા ઓગણા.
નકા કોઈ
નકર
સેવ ભાઈ, આ તો તમે બે ભગત માણસ ને હારા માણસ મારા પાસે આયા બે બે વખત. પેલી વખતે આયા હતા ને બીજી વખત આયા એટલે મારે સમાધાન કરવા આવવું પડ્યું. અને ઈવાનો છોકરો છે મારો જ છોકરો છે એમ કરીને મારી જિંદગી તો મુઓ બગડી બગડી, પણ છોકરાની તો પાછળ ના બગડે કે એટલા જ હું સમાધાન કરાય ના કે હું તો તમારું મોઢું જોવાય નથી માગતી. પણ હોભળો કે એમાં મારો હું હક, હું તો પિયર જઈ હતી ને આ ડોહાએ કામો ને કામો કરી દીધું અને ડોહાને આ નતું કરવું પણ થઈ ગયું છે ઈવન હાથે.
નકા તમારા ઓગણા.
અને હોભળો, એ પેલી વીઘો જમીન છે ને એ તમારા કાયદેસર આપી દેવી પડશે.
હા, એ તો આલી જ દેવાની છે, આમાં લેવી જ નહીં ને, એ આલી જ દેવી છે, પતાઈ દેવી.
અને વીઘા બારી જે બે વીઘા જમીન છે એ તમારે આપવી પડશે.
હા,
હોભળો, કારણ કે એ ભાભીને એમાં
ના, એ એ તો હું એવું કરવા,
એ ભાભી માગતો નહીં જમીન, પણ આ અમે અમે જે અમે ગોમ વાળો નક્કી કરી શકે એ ભાભીનો છોકરો એનો કોણ રડીને ખવડાવે, એનો શું ભીખ માગવા જવાની?
આ દીવાના ઘરમાં ને નામ છે.
હા, તો એ જમીન તમારે આલવી પડશે. એનો અત્યારે આ બધો ખર્ચો થા એ કોણ કરશે?
પણ એ જમીન તો અમારે બે વીઘા જ છે.
આ જમીન ના વેચો તો લાવો રૂપિયા રોકડા હેળો.
મેઠાણ લાવવાનો છે, ઘેર લાવવાનો છે મેઠાણ.
ઓહો.
જમીન ના આલો તો વીઘા જે કિંમત થાય પૈસા આલ દો.
એટલા જ પૈસા નહીં ઘેર પડે.
તો પછી જમીન આલ દો. બોલો, મંજૂર હોય તો એ જીએ સમાધાન આ બધું કરીએ, બાકી પડી રહેવા દો હો હળતો જલમો.
હો, તમે જે
શું કેવું છે લ્યા?
હા, સમાધાન કરવું જ નહીં.
કરો તમે જે કરો તમે જે
હા,
તાણ
કરો બસ ડોહાન ઘેર લાવો. નહીં લેવા બે વીઘા જમીન નહીં લેવી મારે.
ના ના, પેલા નાટક કરે છે તો દેખાતો નહીં બધો.
આલી દો,
પેલા વિચાર કરવો પડે કે.
અને અમે જમીનો રાખવી છે
આલ દો, નહીં લેવી મારે જમીન, નહીં લેવી.
પાકું ને.
પાકું ડોહાન ઘેર લાવો બસ.
કાલે શેરી જો ફરી ગયો કે તમારા છોકરા આડા ફાટ્યા, આ મારા બેના સિવાય કોઈ ભૂંડું નહીં.
નહીં ફરું, નહીં ફાટ.
હા,
જો જીવતો ઘરમાં બધાને હળગાઈ બાળ્યું, ચોખ્ખી વાતો છે. આ કીધું મંજૂર હોય તો કયો.
મંજૂર છે તો અમે મજૂરી કરીને બીજી જમીન લેશું બે જણ.
અને આ બધું મંજૂર ના હોય તો પછી ગોમ છોડીને જતો રહો. બીજો શું કેવું છે આ ભાઈ?
ના ના,
ના ના, બસ બધી ખાલી ખોટી મોટી મોટી વાતો કરવી છે એમને. લે હળો, શું જ્યાં તમારા છોકરા?
એ તો મોમાં ઘેર છે ને એના ને એના થઈ બે.
આ તો કશો વાંધો નહીં ખાટા.
પણ છે ભાઈ,
હા,
જમી આપણા કના પાણ મેખ્યું? મોણા તો જોશે કે.
જમીન કોકના પણ પેલા જો ખાટા ઈઓને જે હેઠા પાડોશી હોય પેલો એને પેલું પૂછવું પડે આપણે, કારણ કે આપણે બીજા કોઈને પેલું ના કરે.
હા હા, ના ગલા એ વાત.
હેઠા પાડોશી હોય ને જે એને પેલું પૂછવું પડે.
હા, એના પેલા કેવું પડે આપણે.
શંકરભાઈને વાત કરીએ.
ઓવો, મુએ ઈવન વાત કરી હતી, ઈવન જમીનની વાત કરી હતી મુએ.
હા,
એ કે સારું વાંધો નહીં, તઈ જમીન આલી જજો ને હું પૈસા આલી દે તો.
ને વેચવાણી
ઓવો.
કશો વાંધો નહીં, હું ફોન કરીને સીધા હોય બોલે એટલે વાતચીત થઈ જાય ને આપણે.
વાત તો કરો તમે. હવ,
હલો,
હા બોલો.
શંકરભાઈ બોલ્યા?
ઓવા
શું હતા કીધું
ઘેર.
તો હોભળો હોય આવો ને મેઠાભાઈ ઘેર,
આ શું કામ હતું?
આપણે પેલી જમીનની થોડી વાત હતી કે તે એના માટે ચર્ચા કરવી હતી.
હા હા રેડો.
જલ્દી આવજો. હો,
હા
થઈ ગયા વાત.
આવે છે.
બસ તાણ. હા
તમારો પરિવાર બધો એક બાપનો વસ્તાર છે, અમારો તો કોઈ શોખ થતો નહીં. અને આ જમીનમાં અમારે તમારી જમીનમાં અમારે કોઈ ભાગ તો લેવાના નહીં કે અમે પગ ગહવી નાખીએ, પણ આ તમારો પાછળનો છોકરો તમારી પડદા રખડી ના પડે ને બધો ભેગો બેહી એના માટે અમે દોડધામ કરીએ.
હા, તાણ.
હા, હોભળો, સાનું રવા દો કમ, ખાલી પોણી લાવો.
હવ,
પોણીએ હને ઉતરો.
ભાભી જુઓ, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અમે કોઈ વાતમાં કોઈ કશું ખોટું નહીં થવા દઈએ. તે તાર તમારો છોકરોનો કાલ શેડી શોકત થઈ જાય અને આ વાત કજીએ ના આવે કે આ વેર કજીએ ના રહે એવું અમે કોમ કરી આલશું.
આ તો ઈવન છોકરાની મને હોશિયારી અડે છે એટલે હું આઈ, નકર ના આય આવું.
મજા. બોલો હાલો.
જુઓ
હા
ભાભી,
બોલાવો, બાર બોલાવો.
આવે ને હોભળે તે ખબર પડે કે કે વળી આપણા આપણા કૂટ્યું એવું થાય.
ઓવ, હમ, વાત સાચી છે.
હા, હોભળો, હવે શંકરભાઈ અમે તમને એના માટે બોલાયા છે કે તમે આ ઓન હેઠા પાડોશી ખરા કે?
હમ ખરા.
હા, એટલે ઓન જમીન વેચવાની છે, એટલે કીધું તમને પહેલા પૂછશે ત્યાં સુધી બીજા કોઈનું નહીં.
હમ હમ
તો તમે જમીન રાખવા તૈયાર થતા હોય તો આપણે જે એની કિંમત થતી હોય એ કિંમત કરીને ઓન થોડી પૈસાની જરૂર છે તે. અને આ
અમે તો તૈયાર છીએ, પણ તમે રાજી હોય તો કયો.
આ જો ભાઈ, અમોન તો કોઈ વાંધો નહીં, ઈવાને ઘરધણીયાને પૂછવાનું છે,
હમ
હમ
બરોબર?
પૂછી લ્યો.
બોલો શંકરભાઈ, આપણે હાલશું આ જમીન તમારી તો અમોન કોઈ વાંધો જ નહીં કા?
ના, મને તો કોઈ વાંધો નહીં.
હા એમ
આ તમારે હેઠા પાડોશી છે. હા,
હા,
તો
હું કહું છું કેટલી કિંમત છે?
ખાટા બધું ઈવાનો ખર્ચો કાઢતા ઈધર કીધર બધું છોકરોની જેને એમ છે એ પ્રમાણે આમ તો વીઘાની દસ લાખ રૂપિયા કિંમત મેકવી પડે અત્યારે મોંઘવારી પ્રમાણે, બરોબર?
બરાબર છે, બરાબર છે.
બે વીઘા જમીન છે તે વીસ લાખ રૂપિયા થાય, બરાબર?
હા, તોય બરાબર છે, બરાબર.
તમને જમીન અમે પાહા રહીને તમને નોમ કરી આલશું, બધું એ બધું અમારી જવાબદારી.
હા, પણ તમે દસ લાખ રૂપિયા કહો છો, એટલો બધો ભાવ ના હોય ને.
હા હા,
જો અમાર ભાઈ, ઓમો કોઈ અમે કાઢી લેવાનું નહીં.
હા. હમ
આ ઓના ઘેર હાલ આપત્તિ આવી છે એટલે બાકી અમારે તો અમો કોઈ લેવા ખાવાનું છે જ નહીં.
સજ
એટલે વીઘા હાથ રાખો તો આપણે લઈ લઈએ જમીન.
લ્યા માર ભાઈ, અમે
બીજું શું કહું કે હું?
ખાતા
પૂછી જોવા ઈવન કરતો.
હમ
પૂછે તું
ભાભી, વીઘા સાત લાખ રૂપિયા કીધું, બરાબર છે કા
વીઘા હાથ
એ જે કોઈ.
ભાભી? એગ્રી થઈ.
તો ભાઈ હોપળો, જમીનમાં ખર્ચો જે નોમું બોમું કરાવવાનું થાય ને એમાં ખર્ચો પછી તમારે કરવો પડે,
હા
હા,
હા, તે કશું વાંધો નહીં.
બરોબર?
હા,
તમારા ચોખા સાત લાખ રૂપિયા વીઘા દેવાના, હાથ દુના ચૌદ લાખ રૂપિયા,
ચૌદ.
કશું વાંધો નહીં.
બરોબર?
હા,
તો પૈસા શાણ આલો છો?
તમે કહો તાણે.
અમે તો કહીએ છીએ કે હાલ જ આલો તો અમે થઈને નીકળીએ તમારે ઘેર થઈને. અમારે જવું છે જેલમાં, ભાઈને મેઠા ભાઈને લાવવા છે કે ઘેર એક
બરોબર.
અને રસ્તાની કોઈ મગજમારી નહીં,
લાવો લાવો. આવો.
કોઈ તમારે બીજી ચિંતા છોડી દો તો તારે અમે તમને નોમાં બોમાં બધું કરી આલશું,
હારું હેડો તાણ.
એ જવાબદારી અમારી.
બરોબર?
હારું હેડો.
અમે આવીએ ઘેર.
હારું.
હો
હા.
લેડશું આપણે.
કાકા, સરપંચને લેવા પડશે લ્યા.
સરપંચને કોઈ લેવા નહીં. હવે આપણે આયા છે, આપણે તો કૂટી નાખવાનો.
આમ પાછા વધારાનું બધું નાટક. હા,
તાણ એ વાળી બીજા માણસને બોલાવું, આપણા પાસે ટાઈમ નહીં.
આ વાત કહું, પોલીસ વાળા ફોન બોન કર્યો હોત તો.
તો તાર તમે એની ચિંતા છોડી દો, હેડો.
હા, છૂટી જ જશે કે મારો ડોહો?
હો, લાવવાની જવાબદારી અમારી, પણ આ ઝઘડો અમે આ વેર કોઈ દાડો તમારા મોઢા કે એના મોઢે આવવું જોવે નહીં.
નહીં આવે, નહીં આવે.
અને જો કાલ શેરી મેઠો આવીને અવળ્યો કરશે તો પછી પહેલા કીધું ને કે ઘરમાં બધાને રાખીને કુટી બાળવાની જવાબદારી અમારી.
ના, કશું નહીં થાય, કશું હવે કોઈ ભૂલ થશે જ નહીં ડોહો.
હા
હા, એમાં અમને કોઈ નહીં રોકીએ.
લે.
હા.
લે હાલો.
હા, માની શોગન કોક કરીને ટાળો તો પડ્યો.
હા,
હા, હું તો કહું છું જમીન આઘી પાછી કરી કે જે કરીએ.
આમ હું કહું, આ પૈસા અત્યારે ચાલો છો ને?
હાલો હાલો પૈસા એ તો લઈને થઈ નીકળી જઈએ છીએ.
પૈસાની ચિંતા છોડો તમે.
એક વાર મારા ડોહાન ઘેર આવવા દો.
એટલા
હું કીધું?
એટલે ડોહાન ઘેર આવવા દો એમ.
હા એમ નકર આડું અવળું તો કોઈ બોલે તો કોઈ નાટક કરે છે ને તો ટૂંપા દઈ દઈ પટાઈ ગયો.
એમ નહીં, એમ કર, એક વખત ડોહાન ઘેર આવવા દો ખાલી એમ કહું.
એક વખત હું પછતો આવીને એ તો મોય માર પડે છે એવો તે મેઠ્યો જિંદગીમાં કદી મોશ નહીં મારે. હું વાત કરો છો તાણે
બોલો
મળવા આવે સાહેબ મેઠા.
કના ઈવન તો જેટલો હગો હશે શિખર. એક કામ કરો, બે મિનિટ ખાલી આવજો ખોલી.
કુટુંબી પૈસા સાહેબ.
અરે બે મિનિટ ખાલી આવજો ફટાફટ. અને એનો વાત આવજો. આનો તાર સંબંધી છે ને, અને સેટો રહીને વાત કરજે ને ખાલી બે મિનિટ, બરોબર? અને કાકા તમે તો ચેટી રહીને વાત કરજો, કશું લાયા જ નહીં ને?
હા ના સાહેબ કોઈ નહીં.
ના સાહેબ,
હા તો વાંધો નહીં, બે મિનિટ.
હોભળો.
પાટિયા મને હું દેદાર બનાવી દીધો છે લ્યા. જોજે આ નાના આવડું પગલું ભરીને મને આ ના કર્યો તાર દાડા આવત.
ના જ આવે કે
તેવું ભાઈ
આમ રોયે નહીં હેડ એમ. એ તો જે થઈ ગયું એ થઈ ગયું તો તો પેલા ફોન રાખવી પડે મેઠા તાણે.
જબ્બર પસ્તાણો છે ભાઈ, જબ્બર પસ્તાણો છું.
હવે હોભળ બેઠા, હવે રોય નહીં.
હું કરું?
આપણાથી પેલી જમીનની વાત કરી હતી કે તે આપણા વાત કરી છે.
હવે ઘરાક તૈયાર થયું છે
ઓવ, આપણા ગામનો જ છે માણસ.
એવું છે?
ઓવ,
અને તારા હેડા પાડોશી જ છે શંકર, એ તૈયાર થયો છે પણ
હા
કશું નહીં, હાલી જ દો. મેં હાલ દો, મને સોળાવન કરજો અહીંથી. એ જમીન જતી રહે ચાલશે, પણ મને સોળાઈ દો.
સાત સાત લાખ રૂપિયા કે છે.
કશું નહીં, હાથ લાખ કે હાથ કે હું તો કહું છું ઓછા વધતા કરે ને પોચ પછી તો તમે હાલી જ દો, બરોબર છે? પણ મને અહીંથી સોળાવો ભાઈ મારા ભાઈ. હું આમ એરોન એરોન થઈ ગયો છું, પસ્તોણો જબર જિંદગીમાં કોઈ દુશ્મન આવું કોઈ ગુનો ના કરે.
જો પૈસેથી કે બીજી ત્રીજી રીતના તો તું કોઈ છૂટે નહીં, તને કાયદેસરની જેલ પડી જઈશ. પણ હા સાહેબ
આ ઘરે વાત કરજો લે.
હા સાહેબ,
જેલ પડી જઈશ, પણ ભાભીને મનાવીએ છીએ અમે, બાલાભાઈ ઘેરથી ભાભીને મનાવીએ છીએ ને કેસ પાછો ખેંચી લઈને સમાધાનની વાત કરીએ
હા
ના ભાઈ એવું કરો.
તો પછી તું બહાર આવ, નકર ડાયરેક્ટ કાયદેસરની કેસ સજા તો પડી જ છે તને.
પડી જાય.
પૈસા ગમે તેટલા ખર્ચીએ તોય મેળ પડે એમને.
સાચી વાત છે ભાઈ. હું તો ચેવું ભાઈ, હું તો કહું છું હવે છોકરોને પેઢીઓને પેઢીઓને કહું છું કે મારે જેવું કરતા ના, નકર વખો છે ખરેખર. જેલમાં રહું છું, મારું મન જોણે ભાઈ. એ ચાર દિવાલોમાં આ દાળો આ કેટલા સમય દોઢ મહિને દાળો જોયો છે ભાઈ.
મેઠા
કોકની વાત આપણે હોભળીએ ને તો આ દાડો ના આવે.
એ તો
મેં કીધું તીવન.
એ તો જેને જેને વાગે ને એને ખબર પડે. વાગ્યા શેડી તો હવ શુદ્ર છે અને પેલા ઘણું કહે છે પણ નહીં વળંક લેતા મારા બેટા.
હા
સાચી વાત ભાઈ. ઓને મને ઘણું કીધું તું, એક્ટિવા લઈને અમો મળ્યો તાર કે બેટા તું.
કશો વાંધો નહીં, ચિંતા કરે નહીં. અમે ભાભીને વાત કરીએ છીએ, ગામના બધા આગેવાનો થઈને ભેગા થઈને અને તો કેસ પાછો ખેંચીને સમાધાન કરી દઈએ, બરોબર?
અરે ભાઈ આટલું કરો.
લો લો કાકા, તમારો સમય પૂરો થયો, અમને તમે અંદર જાઓ.
અંદર થોડી વાર ફરવા દો સાહેબ.
એવું અમને કેટલી શરમ બેઠું તમારી કહો.
સાહેબ આ મોય મોય રૂંધાવું છું, મને તો એવું થાય છે ને, આ મોય હોળીમાં રહી રહીને તો.
હા, તો એ તો તમારા ભૂલના કારણે ને તમે આવું કર્યું તાણે તમે આવી ઓરડી પાડી ને જેલના હળિયા તાણું પાડે ને. તો પછી જો દયા તો અમો નહીં આવે, પણ અમે કાયદાથી બંધાયેલા છીએ, બરાબર? પણ તમારે પહેલા ભૂલ કરતા વિચાર કરવો હતો. લો થોડી વાર ખાલી ફરી લો અને પછી અંદર જતા રહેજો, બરોબર?
હા
બે મિનિટ ખાલી બીજી આલી તમને, હો.
હા.